સુરત શહેરમાં આવેલી એવી દક્ષિણ ગુજરાતની નવી સિવિલ કેમ્પસમાં નિર્માણ પામેલી કિડની હોસ્પિટલ બિલ્ડિંગમાં 65,11,000 રૂપિયાના ખર્ચે 200 કિલો વોટનો સોલર પેનલ પ્રોજેક્ટ કાર્યરત કરાયો છે. ગત તારીખ 2જી ડિસેમ્બરથી આ પ્રોજેક્ટ શરૂ થતાં હાલ દર મહિને 2 લાખ રૂપિયાની વીજળીનો બચત થશે તેવું પણ જાણવા મળ્યું છે. શરૂઆતથી કિડની હોસ્પિટલ સુરતની બિલ્ડિંગમાં ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી ગેડાની સોલર રૂફટોપ પાવરની યોજના અંતર્ગત સોલર પ્રોજેક્ટ મૂકવાની યોજના હતી. જે માટે ગેડાએ 65,11,000 રૂપિયાની ગ્રાન્ટ આપી કિડની હોસ્પિટલમાં 200 કિલો વોટનો સોલર પેનલ પ્રોજેક્ટ કાર્ય થયો છે, જેમાં 606 જેટલી સોલર પેનલ છે, જેનો સીધો આર્થિક ફાયદો થશે. અર્થાત દર મહિને વીજળી પાછળ થનાર રૂપિયા 2 લાખની બચત થશે. ડોક્ટર મહેતાએ વધુમાં કહ્યું હતું કે આ રીતે પાવરની બચત કરી કાર્બન ઉત્સર્જન ઓછામાં ઓછું કરવાની નેમ છે. નવી કોલર બિલ્ડિંગમાં 750 કિલો વોટ સોલર પેનલ પ્રોજેક્ટમાં માટેની પ્રપોઝલ મૂકવામાં આવી છે અને તમામ સરકારી કચેરીમાં પ્રમાણે વ્યવસ્થા ઊભી કરીને વીજ બિલમાં વધુમાં વધુ ઘટાડો થશે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ માટે રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટની પણ ફાળવણી કરવામાં આવી હોય છે. ડોક્ટર આર મહેતા, સરકારી મેડિકલ કોલેજના ડીને જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત નવી સિવિલ કેમ્પસમાં ન્યુરોલોજી, ન્યુરોસર્જરી, નેફ્રોલોજી, યુરોસર્જરી અને કાર્ડિયોલોજી તથા કાર્ડિયો સર્જરીની સારવાર શરૂ કરવાના ઉદ્દેશ સાથે કિડની હોસ્પિટલ બિલ્ડિંગ બનાવવામાં આવી છે, જેમાં સોલર રૂપટોપ પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા.